નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. મિત્રો, આજે આઈએમડીના નકશા પ્રમાણે જો વાત કરીશું મિત્રો, આજે બીજી તારીખ સાતમો મહિનો અને મિત્રો આજે છે બુધવારના દિવસ. મિત્રો, આજે કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. જેટલો પણ મિત્રો તમને નારંગી કલરનો જેટલો પણ વિસ્તાર દેખાય છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. જેટલો પણ મિત્રો તમને જે ઓરેન્જ કલર દેખાય છે અથવા મિત્રો નારંગી જેટલો પણ તમને કલર દેખાય છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. એ કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે જળબંબાકાર જેવી સ્થિતિનો સામનો છે તે આપણે કરવાનો છે. સાબરકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર વાત કરીએ તો તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. બનાસકાંઠાના કેટલાક વિસ્તારો છે, ગાંધીનગરના કેટલાક વિસ્તારો છે, અરવલ્લીના કેટલાક વિસ્તારો છે, મહીસાગરના કેટલાક વિસ્તારો છે, દાહોદના કેટલાક વિસ્તારો છે, તાપીના કેટલાક વિસ્તારો છે, ડાંગના કેટલાક વિસ્તારો છે, નવસારીના કેટલાક વિસ્તારો છે, દીવ દમણ દાદરા નગર હવેલીના કેટલાક વિસ્તારો છે, વલસાડના કેટલાક વિસ્તારો છે. જેટલો પણ મિત્રો તમને જે આ નારંગી કલરનો જે ભાગ દેખાય છે તેવા ભાગોની અંદર પણ મિત્રો આજે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો જેટલો પણ મિત્રો તમને જે યલો કલર જેટલો પણ તમને આ બધી વિસ્તારોની અંદર દેખાય છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. તે કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે ભારે વરસાદ છે તે પણ પડવાનો છે. ત્યાર પછી મિત્રો અમરેલીના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના કેટલાક વિસ્તારો છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, પાટણના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, ખેડાના કેટલાક વિસ્તારો છે, આણંદના કેટલાક વિસ્તારો છે, પંચમહાલના કેટલાક વિસ્તારો છે, છોટાઉદેપુર છે, વડોદરા છે, ભરૂચ છે, સુરત, જેટલા પણ મિત્રો જેમ તમને પીળો ભાગ દેખાય છે તેવા ભાગોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આ હતી મિત્રો બીજી તારીખની અપડેટ. તો ત્યાર પછી મિત્રો તમને સાથે સાથે મિત્રો કાલની પણ તમને અપડેટ આપી દેવાના છે. કાલે છે મિત્રો ત્રીજી તારીખની અંદર મિત્રો કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો આપણને વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. ત્રીજી તારીખ છે, સાતમો મહિનો અને 2025ની તમને અપડેટ આપી દેવાના છે. જેટલો પણ મિત્રો તમને જે નારંગી કલર દેખાય છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. તે કયા કયા વિસ્તારો છે? બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. જેટલો પણ મિત્રો તમને આજે પીળા કલરનો વિસ્તાર દેખાય છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો કચ્છના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડી શકે છે. પાટણના કેટલાક વિસ્તારો છે, મહેસાણા છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, મહીસાગર છે, અમરેલી છે, ભાવનગર છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, દીવ દમણ દાદરાનગર હવેલી છે.
આ જેટલો પણ મિત્રો તમને જે પીળો ભાગ દેખાય છે તેવા ભાગોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જેટલો આ લીલો કલર દેખાય છે તેવા વિસ્તારોની અંદર મિત્રો તમને છૂટા સ્તરે આપણને ઝાપટા છે તે પણ જોવા મળવાનો છે. વધુ વરસાદ મિત્રો ક્યાં પડવાનો છે? બનાસકાંઠા અને સાબરકાંઠા જેવા વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડવાનો છે. ત્યાર પછી મિત્રો તેમાં ઘણા બધા જે વિસ્તારોને પણ કવર કરી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે અતિભારે વરસાદ પડવાની આગાહી છે. અને જેટલો પીળો કલરનો ભાગ છે તેવા ભાગોની અંદર પણ મિત્રો છે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું બીજી અપડેટ સાથે. રજા આપશો. વંદે માતરમ.